D N T V, a leading local news channel of Vadodara.
હરણી નજીક આવેલ વેમાલી કેનાલમાં બાર વર્ષીય કિશોર ડૂબી જતા ફાયર બ્રિગેડ દ્વારા આ કિશોરની શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. ગતરોજ સાંજે છ વાગીને ત્રીસ મિનિટની આસપાસ હરણી નજીક આવેલ વેમાલી કેનાલમાં એક કિશોર ડૂબ્યો હતો. તેની ફાયર બ્રિગેડ દ્વારા શોધખોળ કરવામાં આવી હતી. બાર વર્ષનો કિશોર તેનો પગ લપસી જતા તે કેનાલના પાણીમાં ડૂબીને લાપતા બન્યો હતો. આ બનાવ સંદર્ભે ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી, જેથી ફાયર બ્રિગેડનો સ્ટાફ ઘટના સ્થળ પર આવી પહોંચ્યો હતો અને કેનાલમાં લાપતા બનેલા કિશોરની શોધખોળ હાથ ધરી હતી, પરંતુ કિશોરનો મૃતદેહ મળી આવ્યો ન હતો. જેથી બીજા દિવસે સવારે ફાયર બ્રિગેડની ટીમે કેનાલમાં શોધખોળની કામગીરી હાથ ધરી હતી.
બાળક પતંગમાં તેની બોડી નથી મળતી.
મોરે રાજા.
આજે
ફાયરની ટીમે આ કિશોરને શોધવાની કામગીરી કરી.
થઈ ગઈ હતી ને હવે ચોક્કસપણે કહી શકાય કે પંદરથી સોળ કલાક વીતી ગયા છે, હજુ સુધી તેની બોડી નથી મળી ફાયરના લાશ્કરો દ્વારા.
અગિયાર વાગવા આવ્યા તેમ છતાં પણ આ બાળકનો કોઈ પતો નથી. ફાયરની જે ટીમ છે એ ભારે હજુ જહેમત કરી રહી છે. તમે
ત્યારે મસ્તી કરતા દરમિયાન તેનો પગ લસરતા તેઓ કેનલમાં ડૂબી ગયો અને તેના જે અન્ય મિત્રો હતા તેમને તેના ઘરે જઈને જાણ કરી. ત્યારબાદ પરિવારના
આ આપણું છાણી કેનાલ પાસે ત્રણ છોકરા કંઈક ફરવા આવ્યા હશે અને કંઈક મસ્તી રમતા રમતા કંઈક છોકરો કેનાલમાં પડી ગયેલ છે એવો કોલ અમને અમારા કંટ્રોલ રૂમથી અમને મળેલો. એટલે આ ગઈકાલનો જે બનાવ છે એ આજે અમે લોકો આવે છે શોધખોળ કરવા માટે. અમારી ટીમ શોધખોળ કરવા માટે ચાલુ છે, હાલમાં કામગીરી ચાલુ છે.
કેટલી ટીમો?
અમારી અત્યારે હાલમાં ઈઆરસી ફાયર સ્ટેશનની એક ટીમ ચાલુ છે. કામ કામગીરી ચાલી રહી છે, એટલે બોટ આપણે અંદર ઉતારી છે કેનાલમાં અને કામગીરી ચાલુ છે. છાણી એ બરોડામાં જ રહે છે, કોઈ જગ્યાએ કોઈ કંપનીમાં કામ કરતા હતા એવું છે. અને છાણી પાસે કંઈક આવ્યા હતા ફરવા માટે અને કંઈક અનિશ્ચિત કંઈક કારણસર પડી ગઈ છે.
મારું નામ છે સ્મિત કટારિયા અને અમારા એક એમ્પ્લોય છે, એમનો સન બાર વર્ષનો હતો. એ અહીંયા કેનલમાં અંડરપાસ જ્યાં સ્ટાર્ટ થાય છે, વિશ્વામિત્રી નીચે જાય છે જ્યાં કેનલ, ત્યાં કાલે સાંજે around four thirty five slip થઈને પડી ગયો છે અંદર.
અત્યારે હમણાં ફાયર બ્રિગેડનું એક ટીમ છે અમારા જોડે, જે અહીંયા એક્સકવેશનનું પ્રોસેસ કરી રહ્યા છે. જો બોડી મળે તો. એ કાલે જ સાંજે ડેડ ડિક્લેર કરી દીધો હતો, કારણ કે ટનલ જ આઠસો નવસો મીટરની છે અને હમણાં પાણીના ફ્લોના લીધે પોસિબલ નહોતું કે સર્વાઈવ કરીને બીજા એન્ડ પર બહાર નીકળી શકે.
બેદરકારી છે, વારંવાર આવી ઘટનાઓ બને છે.
હા, એટલે થોડું રિસ્ટ્રિક્ટેડ રાખવું જોઈએ એમને એરિયા. એમને સોલર ને એ બધું લાગેલું છે એન્ડ ઓબ્વિયસલી કે પાણીનો ફ્લો કટ થઈ જાય એટલે નીચે તો એ લોકો ગ્રીલ ના રાખી શકે, પણ બહાર એવી રીતે એ લોકો એન્ટ્રી રિસ્ટ્રિક્ટ કરી શકે કે નાના છોકરાઓને આવી રીતે જાનહાની ના થાય, એ લોકો રમતમાં ને રમતમાં આવા એરિયામાં ના જાય, એનું થોડું ધ્યાન રાખવું જોઈએ ગવર્મેન્ટે.